Om Shanti. 16/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને રૂહાની હુનર એટલે કે કળા શીખવાડવા, જે હુનરથી તમે સૂર્ય ચંદ્રથી પણ પાર શાંતિધામમાં જાઓ છો. પ્રશ્ન છે, સાયન્સ ઘમંડ અને સાયલેન્સ ઘમંડમાં કયું અંતર છે? ઉત્તર છે, સાયન્સ ઘમંડી ચંદ્ર તારા ઉપર જવા માટે કેટલો ખર્ચો કરે છે, શરીરનું જોખમ ઉઠાવીને જાય છે. તેમને આ ડર રહે છે કે રોકેટ ક્યાંક ફેલ ન થઈ જાય. આપ બાળકો સાયલેન્સ ઘમંડવાળા વગર કોડી ખર્ચે સૂર્ય ચંદ્રથી પાર પણ પાર મૂળ વતનમાં ચાલ્યા જાઓ છો. તમને કોઈ ડર નથી, કારણ કે તમે શરીરને અહીં જ છોડીને જાઓ છો. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે. બાળકો સાંભળતા તો રહે છે કે સાયન્સદાન એટલે કે વૈજ્ઞાનિક ચંદ્ર પર જવા માટે પ્રયત્ન કરતા રહે છે, પરંતુ તે લોકો તો ફક્ત ચંદ્ર સુધી જવાની કોશિશ કરે છે, કેટલો ખર્ચો કરે છે, બહુ જ ડર રહે છે ઉપર જવામાં. હવે તમે સ્વયં પર વિચાર કરો, તમે ક્યાંના રહેવાવાળા છો? તેઓ તો ચંદ્રમાની તરફ જાય છે, તમે તો સૂર્ય ચંદ્રથી પાર જાઓ છો, એકદમ મૂળ વતનમાં. તે લોકો તો ઉપર જાય છે તો તેમને તો બહુ જ પૈસા મળે છે. ઉપરમાં ચક્કર લગાવીને આવે તો તેમને તો લાખો સોગાત મળે છે. શરીરનું જોખમ ઉઠાવીને જાય છે. તે છે સાયન્સ ઘમંડી. તમારી પાસે છે સાયલેન્સનો ઘમંડ. તમે જાણો છો આપણે આત્મા સ્વયંના શાંતિધામ બ્રહ્માંડમાં જઈએ છીએ. આત્મા જ બધું કરે છે. તેઓની પણ આત્મા શરીરની સાથે ઉપર જાય છે. બહુ જ ભયાનક છે, ડરે પણ છે. ઉપરથી નીચે પડ્યા તો જીવ ખતમ થઈ જશે. તે બધું છે શારીરિક હુનર.
તમને બાપ રૂહાની હુનર શીખવાડે છે. આ હુનર શીખવાથી તમને કેટલું મોટું ઇનામ મળે છે. 21 જન્મોની પ્રાઇઝ મળે છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર. આજકાલ ગવર્મેન્ટ લોટરી પણ કાઢે છે ને? આ બાપ તમને પ્રાઇઝ આપે છે અને શું શીખવાડે છે? તમને બિલકુલ ઉપર લઈ જાય છે, જ્યાં તમારું ઘર છે. હમણાં તમને યાદ આવે છે ને કે આપણું ઘર ક્યાં છે અને રાજધાની જે ગુમાવી છે તે ક્યાં છે? રાવણે છીનવી લીધી. હવે ફરીથી આપણે આપણા અસલી ઘરે પણ જઈએ છીએ અને રાજાઈ પણ મેળવીએ છીએ. મુક્તિધામ આપણું ઘર છે. આ કોઈ મને ખબર નથી. હવે આ બાળકોને શીખવાડવા માટે જુઓ બાપ ક્યાંથી આવે છે, કેટલા દૂરથી આવે છે. આત્મા પણ રોકેટ છે. તેઓ કોશિશ કરે છે ઉપર જઈને જુએ ચંદ્રમામાં શું છે, સ્ટાર એટલે કે તારાઓમાં શું છે. આ બાળકો જાણો છો, આ તો આ માંડવાની બત્તીઓ છે. જેમ માંડવામાં લાઇટ લગાવે છે, મ્યુઝિયમમાં પણ તમે બત્તીઓની લડીઓ લગાવો છો ને? આ પછી છે બેહદની દુનિયા. આમાં સૂર્ય, ચંદ્ર, તારા પ્રકાશ આપવાવાળા છે. મનુષ્ય પછી સમજે છે સૂર્ય, ચંદ્ર આ દેવતાઓ છે, પરંતુ આ દેવતાઓ તો છે નહીં. હમણાં તમે સમજો છો બાપ કેવી રીતે આવીને આપણને મનુષ્યથી દેવતા બનાવે છે. આ જ્ઞાન સૂર્ય, જ્ઞાન ચંદ્રમા અને જ્ઞાન લકી તારાઓ છે. જ્ઞાનથી જ આ બાળકોની સદગતિ થઈ રહી છે. તમે કેટલા દૂર જાઓ છો? બાપ એ જ ઘરે જવાનો રસ્તો બતાવ્યો છે. સિવાય બાપના કોઈ પણ પાછા સ્વયંના ઘરે જઈ નથી શકતા. બાપ જ્યારે આવીને શિક્ષણ આપે છે ત્યારે તમે જાણો છો, આ પણ સમજો છો, આપણે આત્મા પવિત્ર બનશું ત્યારે જ સ્વયંના ઘરે જઈ શકશું. પછી અથવા તો યોગ બળથી અથવા સજાઓના બળથી પાવન બનવાનું છે. બાપ તો સમજાવતા રહે છે. જેટલું બાપને યાદ કરશો તેટલા તમે પાવન બનશો. યાદ નહીં કરશો તો પતિત જ રહી જશો. પછી બહુ જ સજાઓ ખાવી પડશે અને પદ પણ ભ્રષ્ટ થઈ જશે. બાપ સ્વયં બેસી તમને સમજાવે છે, તમે આમ આમ ઘરે જઈ શકો છો. બ્રહ્માંડ શું છે, સૂક્ષ્મ વતન શું છે, કંઈ પણ ખબર નથી. સ્ટુડન્ટ પહેલા થોડી કંઈ જાણે છે. જ્યારે ભણવાનું શરૂ કરે છે તો પછી નોલેજ મળે છે. નોલેજ પણ કોઈ નાની કોઈ મોટી હોય છે. આઈસીએસની પરીક્ષા આપી તો પછી કહેશે નોલેજફુલ. આનાથી ઊંચું નોલેજ કોઈ હોતું નથી. હવે તમે પણ કેટલું ઊંચું નોલેજ શીખો છો. બાપ તમને પવિત્ર બનવાની યુક્તિ બતાવે છે કે બાળકો, મામેકમ યાદ કરો તો તમે પતિતથી પાવન બનશો. અસલમાં આપ આત્માઓ પાવન હતા, ઉપર સ્વયંના ઘરમાં રહેવાવાળા હતા. જ્યારે તમે સતયુગમાં જીવન મુક્તિમાં છો તો બાકી બધા મુક્તિધામમાં રહે છે. મુક્તિ અને જીવન મુક્તિ બંનેને આપણે શિવાલય કહી શકીએ છીએ. મુક્તિમાં શિવ બાબા પણ રહે છે, આપણે બાળકો એટલે કે આત્માઓ પણ રહીએ છીએ. આ છે રૂહાની હાઈએસ્ટ નોલેજ. તેઓ કહે છે અમે ચંદ્રની ઉપર જઈને રહીશું. કેટલું માથું મારે છે, બહાદુરી દેખાડે છે, આટલા મલ્ટી મિલિયન માઇલ ઉપર જાય છે, પરંતુ તેમની આશ પૂર્ણ નથી થતી અને તમારી આશ પૂરી થઈ જાય છે. તેમનો છે જૂઠો શરીરનો ઘમંડ, તમારો છે રૂહાની ઘમંડ. તેઓ માયાની બહાદુરી કેટલી દેખાડે છે, મનુષ્ય કેટલી તાળીઓ પાડે છે, શુભેચ્છા આપે છે, મળે પણ બહુ જ છે, કરીને 5-10 કરોડ મળશે. આ બાળકોને આ જ્ઞાન છે કે તેમને આ જે પૈસા મળે છે બધા ખતમ થઈ જશે. બાકી થોડા દિવસ જ સમજો, આજે શું છે, કાલે શું થશે. આજે તમે નર્કવાસી છો, કાલે સ્વર્ગવાસી બની જશો. સમય કોઈ વધારે નથી લાગતો. તો તેમની છે શારીરિક તાકાત અને તમારી છે રૂહાની તાકાત, જે ફક્ત તમે જ જાણો છો. તેઓ શારીરિક તાકાતથી ક્યાં સુધી જશે? ચંદ્ર તારા સુધી પહોંચશે અને લડાઈ શરૂ થઈ જશે. પછી એ બધું ખતમ થઈ જશે. તેમનું હુનર અહીં સુધી જ ખતમ થઈ જશે. તેઓની છે શારીરિક સૌથી ઊંચી હુનર, તમારી છે રૂહાની સૌથી ઊંચી હુનર. તમે શાંતિધામમાં જાઓ છો, એમનું નામ જ છે સ્વીટ હોમ. તે લોકો કેટલા ઉપર જાય છે અને તમે પોતાનો હિસાબ કરો, તમે કેટલા માઇલ ઉપરમાં જાઓ છો? તમે કોણ? આત્માઓ. બાપ કહે છે હું કેટલા માઇલ ઉપરમાં રહું છું, ગણતરી કરી શકશો? તેમની પાસે તો ગણતરી છે, બતાવે છે આટલા માઇલ ઉપરમાં ગયા પછી પાછા આવે છે. બહુ જ ખબરદારી રાખે છે, આમ ઉતરશું, આમ કરશું, બહુ જ અવાજ થાય છે. તમારો શું અવાજ હશે? તમે ક્યાં જાઓ છો, પાછા કેવી રીતે આવો છો, કોઈને ખબર નથી. તમને શું પ્રાઇઝ મળે છે આ પણ તમે જ જાણો. વન્ડરફુલ છે, બાબાની કમાલ છે, કોઈને ખબર નથી. તમે તો કહેશો આ નવી વાત થોડી જ છે. દર 5000 વર્ષ પછી તેઓ પોતાની આ પ્રેક્ટિસ કરતા રહેશે. તમે આ સૃષ્ટિરૂપી ડ્રામાના આદિ, મધ્ય, અંત સમયગાળા વગેરેને સારી રીતે જાણો છો, તો તમને અંદર ફખુર એટલે કે નશો હોવો જોઈએ. બાબા અમને શું શીખવાડે છે? બહુ જ ઊંચો પુરુષાર્થ કરે છે, પછી પણ કરશે. આ બધી વાતો બીજા કોઈ નથી જાણતા. બાપ છે ગુપ્ત, તમને કેટલું રોજ સમજાવે છે, તમને કેટલી નોલેજ આપે છે. તે લોકોને જવાનું છે હદ સુધી, તમે બેહદમાં જાઓ છો. તેઓ ચંદ્રમા સુધી જાય છે. હવે તે તો મોટી મોટી બત્તીઓ છે, બીજું તો કંઈ છે નહીં. તેમને ધરતી બહુ જ નાની જોવામાં આવે છે. તો તેમનું શારીરિક નોલેજ અને તમારા નોલેજમાં કેટલો ફરક છે. તમારો આત્મા કેટલો નાનો છે, પરંતુ રોકેટ બહુ જ તેજ છે.
આત્માઓ ઉપરમાં રહે છે, પાછી આવે છે પાર્ટ ભજવવા. એ પણ સુપ્રીમ આત્મા છે, પરંતુ એમની પૂજા કેવી રીતે થાય? ભક્તિ પણ જરૂર થવાની જ છે. બાબાએ સમજાવ્યું છે, અડધો કલ્પ છે જ્ઞાન દિવસ, અડધો કલ્પ છે ભક્તિ રાત. હમણાં સંગમયુગ પર તમે જ્ઞાન લો છો. સતયુગમાં તો જ્ઞાન હોતું નથી, એટલે આને પુરુષોત્તમ સંગમયુગ કહેવાય છે. બધાને પુરુષોત્તમ બનાવે છે. તમારો આત્મા કેટલો દૂર દૂર જાય છે. તમને ખુશી છે ને? તેઓ હુનર દેખાડે છે તો બહુ જ પૈસા મળે છે. ભલે કેટલા પણ મળે, પરંતુ તમે સમજો છો એ કંઈ પણ સાથે આવવાનું નથી. હમણાં મર્યા કે મર્યા, બધું ખતમ થઈ જવાનું છે. હમણાં તમને કેટલા વેલ્યુબલ રત્ન મળે છે, આની વેલ્યુ કોઈ ગણી નથી શકાતી. લાખ લાખ રૂપિયા એક એક વર્ષન્સ એટલે કે શબ્દના છે. કેટલા સમયથી તમે સાંભળતા આવો છો. ગીતામાં કેટલું વેલ્યુબલ, મૂલ્યવાન નોલેજ છે. આ એક જ ગીતા છે જેને મોસ્ટ વેલ્યુબલ કહેવાય છે. સર્વશાસ્ત્રમય શિરોમણી શ્રીમદ ભગવત ગીતા છે. તે લોકો ભલે વાંચતા રહે છે, પરંતુ અર્થ થોડી જ સમજે છે. ગીતા વાંચવાથી શું થશે? હવે બાપ કહે છે, મને યાદ કરો તો તમે પાવન બનશો. ભલે તેઓ ગીતા વાંચે છે, પરંતુ એકનો પણ બાપથી યોગ નથી. બાપને જ સર્વવ્યાપી કહે છે. પાવન પણ નથી બની શકતા. હવે આ લક્ષ્મી નારાયણના ચિત્ર તમારી સામે છે. આમને દેવતા કહેવાય છે, કારણ કે દૈવી ગુણ છે. આપ આત્માઓને પવિત્ર બની બધાને પોતાના ઘરે જવાનું છે. નવી દુનિયામાં તો આટલા મનુષ્ય હોતા નથી. બાકી બધી આત્માઓએ જવું પડશે પોતાના ઘરે. તમને બાપ પણ વન્ડરફુલ નોલેજ આપે છે, જેનાથી તમે મનુષ્યથી દેવતા બહુ જ ઊંચા બનો છો. તો આવા ભણતર પર અટેન્શન પણ એટલું જોઈએ.
આ પણ સમજે છે, જેવું જેમણે કલ્પ પહેલા અટેન્શન આપ્યું છે એવું આપતા રહેશે. ખબર પડતી રહે છે. બાપ સર્વિસના સમાચાર સાંભળીને ખુશ પણ થાય છે. બાપને ક્યારેય ચિઠ્ઠી જ નથી લખતા તો સમજે છે તેમનો બુદ્ધિઓ ક્યાંક ઠીકર ભીતર તરફ લાગી ગયો છે. દેહ અભિમાન આવેલું છે, બાપને ભૂલી ગયા છે. નહીં તો વિચાર કરો, લવ મેરેજ થાય છે તો તેમનો કેટલો પરસ્પર પ્રેમ હોય છે. હા, કોઈ કોઈના વિચાર બદલાઈ જાય છે તો સ્ત્રીને પણ મારી નાખે છે. આ તમારા છે, એમની સાથે લવ મેરેજ, બાબાની સાથે. બાપ આવીને તમને સ્વયંનો પરિચય આપે છે. તમે જાતે જ પરિચય નથી મેળવતા, બાપને આવવું પડે છે. બાપ આવશે ત્યારે જ્યારે દુનિયા જૂની થશે. જૂનીને નવી બનાવવા જરૂર સંગમ પર જ આવશે. બાપની ડ્યુટી નવી દુનિયા સ્થાપન કરવાની, તમને સ્વર્ગના માલિક બનાવી દે છે. તો આવા બાપની સાથે કેટલો લવ હોવો જોઈએ. પછી કેમ કહો છો બાબા અમે ભૂલી જઈએ છીએ? કેટલા ઊંચેથી ઊંચા બાપ છે, એમનાથી ઊંચું કોઈ હોતું જ નથી. મનુષ્ય મુક્તિ માટે કેટલું માથું મારે છે, ઉપાય કરે છે, કેટલું જૂઠું ઠગી ચાલી રહી છે. મહર્ષિ વગેરેનું કેટલું નામ છે. ગવર્મેન્ટ 10-20 એકર જમીન આપી દે છે. એવું નથી કે ગવર્મેન્ટ કોઈ ઇરિલિજિયસ એટલે કે અધાર્મિક અનૈતિક છે. તેમનામાં કોઈ મિનિસ્ટર રિલિજિયસ છે, ધાર્મિક છે, કોઈ અનરિલિજિયસ છે, અધાર્મિક છે, કોઈ ધર્મને માનતા જ નથી. કહેવાય છે રિલિજન is might, ધર્મમાં શક્તિ છે. ક્રિશ્ચિયનમાં માઇટ હતી ને, શક્તિ હતી ને, આખા ભારતને હપ કરીને ગયા. હમણાં ભારતમાં કોઈ માઇટ નથી, શક્તિ નથી. કેટલા ઝઘડા મારામારી લાગેલી છે. તે જ ભારત શું હતું? બાપ કેવી રીતે ક્યાં આવે છે કોઈને કંઈ પણ ખબર નથી. તમે જાણો છો મગધ દેશમાં આવે છે.
જ્યાં મગરમચ્છ હોય છે. મનુષ્ય એવા છે જે બધું જ ખાઈ જાય. સૌથી વધારે વૈષ્ણવ ભારત હતું. આ વૈષ્ણવ રાજ્ય છે ને? ક્યાં આ મહાન પવિત્ર દેવતાઓ, ક્યાં આજકાલ જુઓ શું શું હપ કરતા જાય છે. આદમખોર પણ બની જાય છે. ભારતની શું હાલત થઈ ગઈ છે? હમણાં તમને બધું રહસ્ય સમજાવી રહ્યા છે. ઉપરથી લઈને નીચે સુધી પૂરું જ્ઞાન આપે છે. પહેલા પહેલા તમે જ આ પૃથ્વી પર હોવ છો, પછી મનુષ્ય વૃદ્ધિને પામે છે. હમણાં થોડા સમયમાં હાહાકાર થઈ જશે, પછી હાય હાય કરતા રહેશે. સ્વર્ગમાં જુઓ કેટલું સુખ છે. આ લક્ષ્ય હેતુની નિશાની જુઓ. આ બધી આપ બાળકોએ ધારણા પણ કરવાની છે. કેટલું ઊંચું ભણતર છે. બાપ કેટલું ક્લિયર કરી સમજાવે છે. માળાનું રહસ્ય પણ સમજાવ્યું છે. ઉપરમાં ફૂલ છે શિવ બાબા, પછી મેરુ પ્રવૃત્તિ માર્ગ છે ને? નિવૃત્તિ માર્ગ વાળાને તો માળા ફરાવવાનો હુકમ નથી. આ છે જ દેવી દેવતાઓની માળા. તેમણે કેવી રીતે રાજ્ય લીધું છે? તમારામાં પણ નંબરવાર છે. કોઈ કોઈ છે જે બે ધડક થઈ કોઈને પણ સમજાવે છે. આવો તો અમે તમને એવી વાત બતાવીએ જે બીજું કોઈ બતાવી જ નથી શકતા. સિવાય શિવ બાબાના બીજું કોઈ જાણતું જ નથી. તેમને આ રાજયોગ કોણે શીખવાડ્યો? બહુ જ રસથી બેસીને સમજાવવું જોઈએ. આ 84 જન્મ કેવી રીતે લે છે? દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. બાપ જેટલું સહજ નોલેજ બતાવે છે અને પવિત્ર પણ બનવાનું છે, ત્યારે જ ઊંચ પદ પામશો. આખા વિશ્વ પર શાંતિ સ્થાપન કરવા વાળા તમે છો. બાપ તમને રાજ્ય ભાગ્ય આપે છે, દાતા છે ને, એ કંઈ લેતા નથી. તમારા ભણતરની આ છે પ્રાઇઝ, ઇનામ. આવી પ્રાઇઝ તો બીજું કોઈ આપી ન શકે. તો આવા બાપને પ્રેમથી કેમ નથી યાદ કરતા? લૌકિક બાપને તો આખો જન્મ યાદ કરો છો, પારલૌકિકને કેમ નથી યાદ કરતા? બાપે બતાવ્યું છે આ યુદ્ધનું મેદાન છે. સમય લાગે છે પાવન બનવામાં, એટલો જ સમય લાગે છે જ્યાં સુધી લડાઈ પૂરી થાય.
એવું નથી જે શરૂમાં આવ્યા છે તે પૂરા પાવન હશે. બાબા કહે છે, માયાની લડાઈ બહુ જોરથી ચાલે છે. સારા સારાને પણ માયા જીતી લે છે, એટલી તો બળવાન છે. જે પડે છે તે પછી મુરલી પણ ક્યાંથી સાંભળે? સેવા કેન્દ્ર પર તો આવતા જ નથી, તો તેમને કેવી રીતે ખબર પડે? માયા એકદમ વર્થ not A penny એટલે કે કોડી તુલ્ય બનાવી દે છે. મુરલી જ્યારે વાંચે ત્યારે સુજાગ થાય, ગંદા કામમાં લાગી જાય છે. કોઈ સેન્સિબલ એટલે કે સમજદાર બાળક હોય જે તેમને સમજાવે, તમે માયાથી કેવી રીતે હાર ખાધી છે, બાબા તમને શું સંભળાવે છે, તમે પછી ક્યાં જઈ રહ્યા છો? જુઓ છો, આમને માયા ખાઈ રહી છે, તો બચાવવાની કોશિશ કરવી જોઈએ. ક્યાંય માયા બધું હપ ન કરી લે. ફરીથી સુજાગ થઈ જાઓ, નહીં તો ઊંચ પદ નહીં પામે. સદગુરુની નિંદા કરાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપથી સાયલેન્સનું હુનર શીખીને આ હદની દુનિયાથી પાર બેહદમાં જવાનું છે. ફખુર એટલે કે નશો રહે, બાપ આપણને કેટલું વન્ડરફુલ જ્ઞાન આપીને કેટલી મોટી પ્રાઇઝ એટલે કે ઇનામ આપે છે. બીજું, બે ધડક થઈને બહુ જ રસીલા ઢંગથી સેવા કરવાની છે. માયાની લડાઈમાં બળવાન બની જીત મેળવવાની છે. મુરલી સાંભળીને સુજાગ રહેવાનું છે અને બધાને સુજાગ કરવાના છે. આજનું વરદાન, પરમ પૂજ્ય બની પરમાત્મા પ્રેમનો અધિકાર પ્રાપ્ત કરવા વાળા સંપૂર્ણ સ્વચ્છ આત્મા ભવ. સદા એ સ્મૃતિ જીવનમાં લાવો કે હું પૂજ્ય આત્મા આ શરીરરૂપી મંદિરમાં વિરાજમાન છું. એવી પૂજ્ય આત્મા જ સર્વની પ્યારી છે. એમની જડ મૂર્તિ પણ બધાને પ્યારી લાગે છે. કોઈ પરસ્પર ભલે ઝઘડતા હોય, પરંતુ મૂર્તિને પ્રેમ કરશે, કારણ કે એમનામાં પવિત્રતા છે. તો પોતાને સ્વયંથી પૂછો, મન બુદ્ધિ સંપૂર્ણ સ્વચ્છ બની છે, જરા પણ અસ્વચ્છતા મિક્સ તો નથી. જે એવા સંપૂર્ણ સ્વચ્છ છે તે જ પરમાત્મા પ્રેમના અધિકારી છે. આજનું સ્લોગન: જ્ઞાનના ખજાનાને સ્વયંમાં ધારણ કરી દરેક સમયે દરેક કર્મ સમજથી કરવા વાળા જ જ્ઞાની તું આત્મા છે. ઓમ શાંતિ.